મને કાલે તાવ આવી ગયો.
આ છે ગાઈસ ડુંગળી.
છે શરબત હોય ને લેલું. હેલો ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે એમાં એવું થયું છે, ટિફિનમાં થોડું મોડું થઈ ગયું હતું એટલે બ્લોગ બની ન શક્યો, એટલે બપોરથી ને સ્ટાર્ટ કર્યું છે. અત્યારે 1:30 વાગી ગયો છે, જમવાનો બી ટાઈમ થઈ ગયો છે, ઘરે બી બધા જમીન વયા ગયા છે. તો હવે જઈએ જમવા ફટાફટ. શું શું બન્યું જમવામાં હાલો તમને બતાવું. આજે ખબર નહીં હારો એક દી હું મોડે સુધી જાગ્યો, એમાં તો એક હારો ખીલ પણ થઈ ગયો. ઘણા પિમ્પલ એ કે આપણે ખીલ જ કહેવાનું હોય ભાઈ, ગુજરાતીમાં શું હોય બીજું? હે આવી ગયા છીએ, આખી ફેમિલી છે આપણી, ખાવા બેસી ગઈ છે અત્યારે બધા. જો આજ ખાવામાં શું બનાવી લેલું ભાઈ?
આ છે મગનું શાક.
હા.
આ છે ગાઈસ ડુંગળી ને આ છે આપણે દૂધ જેવી સાય.
દૂધ જેવી
હા, પણ બસ ને આ જો હું સાય લઉં છું.
સાયનું નિર્માણ કોણે કર્યું હતું?
સાયનું નિર્માણ તો ખબર નહીં, ગાંધીજી કરીને ગયા છે.
સાયનું નિર્માણ ગાંધીજી કરીને જાય એમ કે. ગાંધીજી નથી, રાજુજી છે. રાજુજી સાહેબ બનાવે રોજ સવારમાં, ખબર છે નહીં?
ભાત, દાળ. જાગે 8 વાગે તારે.
હું કે મમ્મી?
ભાત, દાળ, પછી છેલ્લે છેલ્લે પાણી છે.
આમાં એનું શાક છે.
એમાં દાળ છે, દાળ.
અરે ઓલું ઓલું.
એ હા, મગનું છે પણ મોળું. આ તાર બપ્પા મોળું શાક ખાય.
છે બપ્પાને મોઢું આવી જાય એટલે ને બપ્પા.
હા, એમ મોઢું આવી જાય બહુ.
હા.
આંગળીઓ ભરાઈ ગઈ.
આંગળી દેખાય છે?
બે.
હા, દેખાય ને?
ચાલ, મને શું કરે લે તું જ લે.
અરે આંગળી ઓલા પડે પકડ ને ઓલા.
નથી, હાથ હારો.
લૂછી નાખ લે લે.
બસ તારી આપણે ઓલા ફેમિલી નો ના લેવાનો.
તો આજ આપણને લલ્લુભાઈ ખાવાનું સર્વ કરશે. શરબત હોય ને લલ્લુ? અરે એમ. થાળીમાંથી.
એ નહીં થાય યાર.
અરે દેવા દે દે. એટલું તો કરી દઈએ. મગનું શાક.
મગનું. આ છે ડુંગળી.
ડુંગળી ધોળી ધોળી સલાડમાં. બીજું?
આ રોટલી.
બધી બધી નહીં, બધી નહીં, બે રોટલી, બે રોટલી બહુ થઈ. બસ.
સાસ.
સાઈઝ.
સાહેબ, તારી નથી, મારે ડોલમાં છે ઈ છે.
ગલાસ. લાઈક ઇન સબસ્ક્રાઇબ. બસ.
મૂકી દેવું ધોઈ હારી.
આ લલ્લુએ ખાવાનું આપ્યું, ખાવાની મજા જ અલગ આવે છે હો લલ્લુ. શું કહું, તારા હાથમાં કઈ જાદુ છે? હેનું જાદુ? હા હા હા, આ જાદુ આ જ જાદુ છે હાથમાં.
વિટામિન વાળા.
કે મમ્મી?
વિટામિન વાળા હાથ છે.
વિટામિન વાળા. હવે કહેતા તો સારું ન લાગે, પણ શરદી થઈ ગઈ છે કા નથી જી? હમણાં વાયદા છે તો બહુ શરદી થઈ ગઈ છે. થોડા થોડા બધા માંદા છે. હા ભાઈ, થોડાક માંદા છે. મને શરદી છે પણ થોડીક છે, એટલી બધી ના કઈ. મને ક્યાં એટલી બધી શરદી છે? તને છે? હે?
મને તો શરદી, મને શરદી ને ઉધરસ છે.
ઉધરા છે મારી મમ્મીને. બાકી સોનીને હમણાં થોડી મજા આવી કા?
મને કાલ તાવ આવી ગયો. લોટવાળા હાથ, રોટલી કરીને હાથ ધોવાનો ટાઈમ નથી રહેતો ને ખાવા બેસી ગયા.
હું આ કામ જ એટલું હોય. અત્યારે 1:30 વાગે નવરા થયા. અત્યારે જો ટાઈમ કેટલો થયો? 2 વાગી ગયા. અત્યારે ટાઈમ જો ભી જમવા બેસી જાય તરત જ તે. બપોરે ઘડીક કાંઈ પીને હોઈ ગયા હતા અને અત્યારે રાતની તૈયારી થતી હતી. જોઈ રાતે જમવામાં હું હું બનાવ્યું છે એ. શું બનાવ્યું બેન જમવામાં?
જો, ચણાની દાળ છે.
ચણાની દાળ.
આ સેવ ટમેટાનું શાક છે.
બરોબર. બીજું શું બનાવ્યું?
પછી આ વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી, સલાડમાં મરચાં રાખ્યા એમ ને?
મરચાં છે, હા.
જમવાનું રાતનું બની ગયું છે ને આ ટિફિન ભરવાનું ચાલુ થઈ ગયું છે. બધા ટિફિન ભરાય છે. પેલા લલ્લુભાઈનો વારો છે ટિફિનનો. ટિફિન બિફિન બધું પતી ગયું છે, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. લાવો ભાઈ, થાળી લાવો, થાળી લાવો.
કાલે મૂક્યો તો માવો નતો.
હાલો, થાળી આવી ગઈ છે આપણી. પેલા તો આપણે બરફી મૂકી દેવાની એટલે કાઠિયાવાડી સ્ટાઇલમાં. પછી સેવ ટમેટાનું શાક. હું બપોરે તો રોટલી હોય તો હાલે, પણ રાતે તો બાજરીનો રોટલો જ જોયો, બાકી મજા ન આવે બાજરીના રોટલા વગર. બાજરીનો રોટલો. અને આ તો હું અમારે અમૂલનું દૂધ હોય, ગાયનું દૂધ મળે નહીં. હે સોની? આ કોનું ગાયનું દૂધ લેવા જવું એમ થાય. ગામડે હોય ને તો વાંધો ન આવે, ભેંસનું કે ગાયનું મળી રહી દૂધ. નખરા કરે મારા, બ્લોગ ઉતારું ને તે જો. ચાલો, એક વાત કહું, કંઈક તને અલગ લાગે છે? તને આમ અલગ ફિલિંગ આવે છે કઈ?
ખબર છે.
હું હાથે જો ટી શર્ટ ઊંધું પહેર્યું.
ખબર છે.
લેબલ દેખાય જો.
ખબર છે.
ચણાની દાળ ખાવી?
હું તો લેબલ કેમ
ચણાની દાળ ખાવી છે?
શેનાની દાળ નહીં, સેવ ટમેટાનું તો લીધું, હવે શેનાની દાળ ના ખાવી મારે.
લીલા ભાવે.
આમ તારી વાહે જો એકવાર, જો તારી વાહે તો કોણ બેઠું જો.
લાડકવાયો બેઠો, લાડક.
એને દૂધ પાઈ દીધું છે અત્યારે ને ઘરમાં મૂકી દીધા છે. આખી રાત ઘરમાં હોય બેઠા બેઠા બે. હજી એક કાળી છે, એ ક્યાંક વહી ગઈ છે. ક્યાં ગઈ?
બહાર
બહાર ફરવા વહી ગઈ છે. આ એકલો મૂકીને વહી ગઈ એમ ને, એટલે તો આ એકલો બેઠો છે. ભૂરો છે અમારો ભૂરો. તો ગાઈસ, જમીન ઉપર આવી ગયા છીએ હવે અને આ કપડાં પાછળ ઉકાય છે. એમાં એવું છે, વરસાદ છે બહાર બહુ, એટલે ઘરમાં જ તે કપડાં સૂકવવા પડે છે અંદર. આ ઉપરની રૂમ છે અમારે, અહીંયા હુવા આવીએ છીએ અમે બધા. એ બથારી થઈ ગઈ છે અને આ પાલટી બધી જો ગોદડા ઓઢીને બેસી જ બેઠી ફોન જોવે છે. અને હુવાની તૈયારી કરીએ, પછી હુઈ જઈએ, પછી વહેલા સવારે જાગવાનું હોય. બીજા દિવસે પાછો નેક્સ્ટ વ્લોગ શૂટ નહીં કરવાનો. તો ભાઈ, શું કરો?
લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
ભાઈ સોની.
લાઈક કરો.
લાઈક કરો. और मिलते हैं नेक्स्ट ब्लॉग में गाइस।